vadodara માં ગેંગરેપ મામલે પોલીસે પત્રકાર પરિષદ યોજી. શહેર ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઘટનાના અડતાલીસ કલાક પછી શહેર પોલીસને મોટી સફળતા મળી. નવરાત્રીના બીજા નોરતે સગીરા પર ગેંગરેપ કરનાર સંસ્કારી નગરીના રાક્ષસોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. પાંચ આરોપી પૈકી ત્રણ ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું સામે આવ્યું છે. પોલીસે પત્રકાર પરિષદ યોજી વધુ માહિતી આપી હતી. નવરાત્રીના બીજા નોરતે સગીરા પર ગેંગરેપ કરનાર સંસ્કારી નગરીના રાક્ષસોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. ત્રણેય આરોપીઓ ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું સામે આવ્યું છે. અગિયારસો સીસીટીવી, ચશ્મા અને એક ફોન કોલે પોલીસને આરોપી સુધી પહોંચાડ્યા હતા. vadodara માં ગેંગરેપ મામલે પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે જણાવ્યું કે શહેર ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ઓપરેશનમાં vadodara ગ્રામ્ય પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ જોડાયા હતા. આરોપીઓ વિરુદ્ધ બીએનએસ અને પોસ્કો હેઠળ ગુનો નોંધાયો છે. તપાસ દરમિયાન ફિઝિકલ પુરાવા એકત્રિત કર્યા છે. વિક્ટીમનો મોબાઈલ આરોપીઓ લઈ ગયા હતા, તેના આધારે આખો ગુનો ઉકેલાયો છે. સમગ્ર રૂટ પરના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા હતા. સાથે જ બાઇકના આધારે પણ ભેદ ઉકેલવામાં મદદ મળી હતી. આરોપીઓ જેમાં મુન્ના અબ્બાસ બંજારા, ઉંમર વર્ષ સત્યાવીસ, એકતાનગર કિસ્મત ચોકડી પાસે કાળી તલાવડી, તાંદલજા, vadodaraમાં રહે છે. તેનું મૂળ વતન ઉત્તર પ્રદેશ છે. તેમજ મુમતાઝ ઉર્ફે આફતાબ સુબેદાર બંજારા, ઉંમર વર્ષ છત્રીસ, એકતાનગર કિસ્મત ચોકડી પાસે કાળી તલાવડી, તાંદલજા, vadodaraમાં રહે છે. તેનું મૂળ વતન ઉત્તર પ્રદેશ છે. તથા શાહરૂખ કિસ્મત અલી બંજારા, ઉંમર વર્ષ છવ્વીસ, અક્સા હાઇટ્સ ઈ ટાવર સનફાર્મા કંપની પાછળ તાંદલજા, vadodaraમાં રહે છે. તે પણ મૂળ ઉત્તર પ્રદેશનો હોવાનું સામે આવ્યું છે. વધુ માહિતી પોલીસે આપી હતી.
અત્યારે આપણે આ તબક્કે ગુનાના તપાસ vadodara ગ્રામ્ય પોલીસ પાસે છે, એટલે જે આજની તારીખે આપને સમક્ષ શેર કરવા માંગુ છું તો ત્રણ આરોપીઓ અટક થયા છે. એમના દ્વારા વાપરેલી એક મોટરસાયકલ પણ રિકવરી થયું છે અને જે આરોપીઓના પ્રાથમિક પૂછપરછમાં મોબાઈલ ફોન આજે મળી આવ્યું નથી. આ અંગે વધારાના તપાસ થશે અને એમને જે સાથે બીજા બે જણા હતા મોટરસાયકલ સાથે, આ બે જણા અને મોટરસાયકલ પણ આપણા પાસે છે, પરંતુ આ તપાસનું વસ્તુ છે. એટલે આ ગુનાની ગંભીરતા અને ઇમ્પોર્ટન્સ ઇન્વેસ્ટિગેટિવ એક્સરસાઇઝ માટે જે બેસિક કોન્ફિડેન્શિયાલિટી એન્ડ અધર ડિટેલ્સને ધ્યાને રાખીને vadodara રેન્જના આઈજીપી સાહેબ પણ મારા સાથે જ છે, એસપી vadodara ગ્રામ્ય પણ આપણા સાથે છે. તો એમનો આખા ટીમ નેક્સ્ટ ફ્યુ અવર્સમાં કે દિવસોમાં આ સમગ્ર ઘટના અંગે વિસ્તૃત તપાસ હાથ ધરી તમને વખતો વખત તપાસમાં બહાર નીકળતા તથ્યો અને થતી પ્રગતિ અંગે આપને પણ જાણકારી આપશે. મીડિયાના માધ્યમથી જાહેર જનતાને આપણે કહેવા માંગીએ છીએ કે નવરાત્રિ દરમિયાન શહેરમાં અને સમગ્ર જિલ્લામાં મહિલા સુરક્ષા અંગે ડિટેલ્ડ સિક્યુરિટી પ્લાન હતી. આ ઘટના બની છે અને આપણે આરોપી સુધી પહોંચવામાં આપણે સફળ થયા છીએ અને આવતા દિવસોમાં જે ચાલનાર નવરાત્રિના તહેવાર માટે શહેર વિસ્તારમાં આપણે મહત્તમ પોલીસની ડિપ્લોયમેન્ટ, ટેકનોલોજીનો ઉપયોગ, આપણા વિઝિબિલિટી અને આપણા પેટ્રોલિંગ અને અંધારાવાળા વિસ્તારોમાં આપણા પ્રેઝન્સના લીધે આવા બનાવો અટકાવવા માટેનું પણ આપણા કટિબદ્ધતાથી, મહેનતથી આપણે કાર્યરત છીએ અને અશ્યોરન્સ આપવા માંગીએ છીએ કે મહિલા સુરક્ષા માટે ગુજરાત પોલીસની, શહેર પોલીસની અને ગ્રામ્ય પોલીસની કટિબદ્ધતા આપણે રીઇટરેટ કરવા માંગીએ છીએ. Thank you.